ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમસ્કાર, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. તો મિત્રો, પાછળના વિડીયોમાં કહ્યા પ્રમાણે આ વિડીયો માલકોસ રાગમાં લાવ્યો છું, જે પાંચ કાળીથી એટલે કે ચાર સફેદનું તબલું મિત્રો મેળ કરેલું હોય તો એના મધ્યમ સ્વરૂપ પરથી આપણે માલકોસ ગાવો જોઈએ ને ગાઈ શકાય છે તો જ રૂડું લાગે છે મિત્રો. તો સ એટલે ષડજ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ, એટલે કે પાંચ કાળી અને ચાર સફેદની પાંચ કાળી અને મધ્યમ સ્વરૂપ પરથી આપણે ગાઈશું તો રૂડું લાગશે. તો આપણે હું તમને જણાવી દઈશ લાઈન એની. આપણે મ લેવાનો છે, પછી સીધા આવવાનું છે મિત્રો કોમલ ધ પર જે લીટીવાળો રહેશે, પછી ઉપરનો ની રહેશે મિત્રો અને ઉપરનો સા પણ રહેવાનો છે. પછી વિડીયોમાં હું તમને જણાવતો રહીશ. ઠીક છે મિત્રો, તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે અને સરળતાથી આ વિડીયોમાં તમે શીખવા મળે મિત્રો. તો આપણે પહેલી લીટી લઈશું. ઓમ કહેવા માટે આપણે મિત્રો મ દબાવવાનો છે, નમઃ કહેવા માટે ફરીથી બે વાર મ દબાવવાનો છે, શિવાય કહેવા માટે મિત્રો શિવાય ત્રણ શબ્દ છે પણ બે જ વાર આપણે મ દબાવીશું. પછી ફરીથી ઓમ કહેવા માટે મિત્રો મ અને નીચેનો કોમલ ગ લેવાનો છે. મિત્રો શુદ્ધ ગ આ છે તો કોમલ ગ લેવાનો છે. નમઃ કહેવા માટે મ અને ગ, શિવાય એમ મિત્રો કહેવા માટે સીધા આપણે આવવાનું છે કોમલ ધ પર, પછી મ અને કોમલ ગ અને સા પર આવવાનું છે. તો મિત્રો પહેલી લીટી હું તમને જણાવી દઈશ કેવી રીતે આવશે. મ મ મ મ મ મ ગ ગ મ ધ મ ગ સા, એટલે કે મિત્રો ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ફરીથી મિત્રો ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય.
પછી મિત્રો છે હર હર ભોલે નમઃ શિવાય બીજી લીટી. તો મિત્રો આપણે સા પર આવ્યા, પછી તમારે હર હર કહેવા માટે સા દબાવવાનો છે અને પાછળનો નીટીવાળો અને ટપકાવાળો છે મિત્રો, પાછળનો કોમલ અને પાછળનો ની ગણાય છે. પછી મિત્રો તમારે સીધા આવવાનું છે અહીંયા કોમલ ગ પર અને પાછો ફરીથી સા પર આવો છું ને ત્યાં સુધીમાં હર હર. પછી ભોલે કહેવા માટે મિત્રો ફરીથી પાછો પાછળનો ની જે છે કોમલ દબાવવાનો છે, પછી ફરીથી પાછો કોમલ ધ દબાવવાનો છે નીચેનો, ફરીથી કોમલ ની ઉપર આવવાનું છે. નમઃ કહેવા માટે સા અને કોમલ ગ, શિવાય કહેવા માટે મિત્રો ત્રણ શબ્દ છે પણ આપણે બે જ વાર શિવાય કહેવા માટે દબાવીશું કોમલ ગ અને મ. ત્યાં સુધીમાં જમણાઈ દઈશ કેવી રીતે આપણે અહીંયા શિવાય કહીને સા પર હતા. પછી હર હર સા ની ગ સા ની ધ ની સા ગ ગ મ, એટલે કે મિત્રો હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હવે મિત્રો આ તો થયું ધૂનનું એક મુખડું. તો આપણે એકાદી લીટી અને એકાદો અંતરો એનો લઈ લઈએ મિત્રો. તો સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય જે તમને નોટેશનમાં દેખાય છે. પછી તમે મિત્રો છેક ધૂનના અંત સુધી આના જ નોટેશન ઉપર તમે ગાઈ શકો છો મિત્રો. મહાદેવના ઘણા નામ છે, ઘણા જ્યોતિર્લિંગ છે, તમે બધા જ્યોતિર્લિંગના નામ લઈ શકો છો મિત્રો. સોમેશ્વરાય છે, નાગેશ્વરાય છે, કોટેશ્વરાય છે મિત્રો, ઘણા મહાદેવના બાર જ્યોતિર્લિંગ છે, તો બધાના નામ તમે લઈ શકો છો. તો આપણે સોમેશ્વરાય લીધું છે જે આપણા ગુજરાતમાં પ્રથમ મહાદેવનું જ્યોતિર્લિંગ ગણાય છે, તો એ લઈએ. પહેલી લીટી સોમેશ્વરાય કહેવા માટે મિત્રો અહીંયા કોમલ ગ મ મ અને સીધા આવવાનો છે ધ પર. શિવ કહેવા માટે મિત્રો કોમલની કોમલ ધ. સોમેશ્વરાય ફરીથી કહેવા માટે મિત્રો ઉપરનો જે ટપકાવાળો છે તે તમારે સા આ લેવાનો છે, તો સા સા અને કોમલની સા અને કોમલની ઉપર આવી જવાનું છે. ત્યાં સુધી હું તમને જણાવી દઈશ કેવી રીતે. આપણે મ પરથી પછી ગ મ મ ધ ની ધ સા સા ની સા ની, એટલે કે મિત્રો સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય. ફરીથી મિત્રો સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય. પછી મિત્રો નીચેની લીટી હર હર ભોલે નમઃ શિવાય ફરીથી કહેવાનું છે. તો મિત્રો તમારે હર હર કહેવા માટે કોમલની ચાર વખત તમારે દબાવવાનો છે અથવા તો એક ધારી પણ દબાવી રાખી શકો છો. પછી ભોલે કહેવા માટે ની ની અને કોમલ ધ, નમઃ કહેવા માટે કોમલ ધ અને ની, શિવાય કહેવા માટે મિત્રો ઉપરનો સા કોમલ ની કોમલ ધ અને મ પર આવી જવાનું છે. હું તમને જણાવી દઈશ. ની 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 the the ની સા ની ધ મ, અથવા તો એક ધારી દબાવવાની હર હર ભોલે નમઃ શિવાય, એટલે કે મિત્રો હર હર ભોલે નમઃ શિવાય.
ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. તો મિત્રો, આ તો આજનો વિડીયો મહાદેવની ધૂન હર હર ભોલે નમઃ શિવાય. મિત્રો, શ્રાવણ માસ હાલી રહ્યો છે તો બધા મિત્રોને હર હર મહાદેવ, બધાને શુભકામનાઓ શ્રાવણ માસની. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક જરૂર કરજો અને જે મિત્રો શીખતા હોય તો શ્રાવણ માસ હાલી રહ્યો છે તો મહાદેવનું આ નોટેશન બધાને શેર કરવા પણ જરૂર વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી, જય હિન્દ.